Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ બનાસકાંઠા જિલ્લાના ભાભરની, તો ભાભર સરસ્વતી પાર્ક સોસાયટીમાં ચોરીની ઘટના સામે આવી છે. બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે ભરચક વિસ્તારમાં આવેલ સરસ્વતી પાર્ક સોસાયટીમાં ગઈ રાત્રિના રોજ દિનેશભાઈ ભેમાભાઈ સુથારનો પરિવાર મેળા ઉપર સૂતો હતો, ત્યારે ઘર ઉપર કોઈ અજાણ્યા શખ્સો પ્રવેશી એમના ઘરમાં રાખેલા થેલામાં રૂપિયા આશરે દસ લાખ અને થેલામાં મકાનની ચાવી પણ હતી. તે ચાવીથી તાળું ખોલીને તિજોરીમાંથી આશરે ત્રીસ ગ્રામ જેટલું સોનાની લગડી અને કેશ પૈસા એમ કરીને મકાનમાંથી આશરે બાર લાખની ચોરી થઈ હોવાનું દિનેશભાઈ સુથારે જણાવ્યું હતું. ભાભર ખાતે થોડા દિવસ પહેલા જ સુવ્રત સોસાયટીમાં ચોરી થયેલ તેનો ભેદ ઉકેલાયો નથી અને અગાઉના ચોરીના પણ ઉકેલાયા નથી, તેઓ ગામના લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. ત્યાં જ આજ રાત્રે ફરીથી ચોરી થતાં લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. ઘટનાની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી અને ઘટનાની તપાસ શરૂ કરેલ છે. આવી અવારનવાર થતી ચોરી બાબતે પોલીસ સક્રિયતા દાખવી અને ભાભર શહેર તેમજ ગામડાઓમાં પણ આવા બનાવો ન બને તેવો જનતાનો સૂર છે. રિપોર્ટર જેડી ગજ્જર, બનાસકાંઠા.